મારું નામ વિજયભાઈ મનસુખભાઈ બોરડ હું હાલ તાલુકા મુજબ સભ્ય છું અમારા રોડ નો અને બ્રિજ નો અને અમારા માલ્યસણ ગામમાં અનેક વાર રજૂઆત કરેલી છે કે અનેક વાર સ્પીડ બ્રેકર નાખવા નથી આની પેલા આજથી ત્રણ મહિના પહેલા અમારા ગામમાં છ વ્યક્તિ મૃત્યુ થયેલા હતા તે દિવસે પણ અમે રજૂઆત કરેલી અમારા ગામના પાદરમાં સ્કૂલ પણ આવી રહી સ્કૂલના અમે અનેક વાર નાના નાના બાળકોના અકસ્માત થાય છે તે પણ અમે કીધેલું છે અમારા બ્રિજની અંદર લાઈટો પણ નથી અમારા બ્રિજ ની અંદર અવારનવાર ખાધા પડે પંચાયતના પૈસાથી અનેક વાર મોરમ નાખેલી છે તો પણ ખાડા પડે એ તો અહીંયા છોકરા થી સાતન માં થી છોકરા ચોકડી લગી અતિ અતિ બિસ્માર રસ્તો ખરાબ છે તો તેને પણ અમે આજના માટે રજૂઆત કરવા આ રસ્તો જો તાત્કાલિક ધોરણે નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉછાયડી છે અને આપવાના છીએ પણ કેટલા કિલોમીટર સુધીનો રસ્તો ખરાબ છે છેલ્લા ઓછામાં ઓછો એક દોઢ કિલોમીટર રસ્તો પણ એક થી દોઢ દોઢ કિલોમીટર કાપતા ઓછામાં ઓછું પંદર થી વીસ મિનિટ વીસ થી પચીસ મિનિટ લાગે અને અવારનવાર અકસ્માત રજૂઆત પડે છે અને નાના નાના બાળકો સ્કૂલ વાનું નાના નાના બાળકો ની સ્કૂલે જતી હોય એ પણ અનેક અનેક વાર ખાડામાં ઘૂચી જાય છે તો બાળકોને ઉતારીને પણ ધક્કા મરાવે છે